નખત્રાણા તાલુકાના વિરાણી નજીક ઐતિહાસિક જૂનું ભારાપર ગામ ખાતે પરમ પૂજ્ય સંત શ્રી દાદા તિલક સાહેબની 94મી વર્ષ તિથિ ઉજવવામાં આવી હતી. સવારે પૂજા અર્ચના, આરતી વિધિ સાથે સંતોના પ્રવચન અને આરાધી વાણીના લોકવાણીનું આયોજન કરવામાં આવ્યું હતું. હવે જોઈએ નખત્રાણા AAMTAK NEWS બ્યુરોમાંથી જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. નખત્રાણા તાલુકાના વિરાણી નજીક ઐતિહાસિક જૂનું ભારાપર ગામ છે, ત્યાં પરમ પૂજ્ય સંત શ્રી દાદા તિલક સાહેબની 94 વર્ષમી ધાર્મિક તિથિ ઉજવવામાં આવી હતી. સવારે પૂજા અર્ચના, આરતી સાથે સાધુ સંતોના પ્રવચનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પરમ પૂજ્ય સંત શ્રી દાદા તિલક સાહેબનું પરોપકારી જીવન અને તપસ્યા વિશે જ્ઞાન આપ્યું હતું. જૂની ભારાપર ધાર્મિક તિથિ નખત્રાણા તાલુકાના આજુબાજુના ગામડાના લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તિથિનો કાર્યક્રમ સંપન્ન થયો હતો. આ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં પશ્ચિમ કચ્છ મેઘવંશી ગુર્જર સમાજ દ્વારા રાત્રિના સમય દરમિયાન પાટકોરી અને મહાપ્રસાદનું પણ વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. આરાધી વાણીમાં ભજન કીર્તનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં લોક સાહિત્યકાર મુરાલાલા ભજની કલાકારે આરાધી વાણીના ભજનો રજૂ કરી અને સૌને ડોલાવી દીધા હતા. આ પ્રસંગે જિલ્લા કોંગ્રેસના પ્રમુખ વીકે હુંબલ, નખત્રાણા તાલુકાના પ્રમુખ રાજેશ આહિર, તાલુકા પંચાયતના માજી સદસ્ય રમેશદાન ગઢવી, ભીમજીભાઈ વાઘેલા, ભાણજીભાઈ વાઘેલા વગેરે ખાસ ઉપસ્થિત રહ્યા હતા.